નમસ્કાર દર્શક મિત્રો, બીએન ન્યૂઝ ગુજરાતીમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના મુખ્ય સમાચાર.
ડેસર તાલુકાના વાંકાનેડા ગામ પાસે રાતના સમયે એક ટ્રેક્ટરનું અકસ્માત થયું હતું. પાંડુ વાલવાવ રોડ પર પસાર થતો હતો ત્યારે વાંકાનેડા ગામ પાસે ટ્રેક્ટરનું ટાયર મોટા મોટા ખાડામાં ટાયર પડતા આગળનું ટાયર નીકળી જતા અકસ્માત થયો હતો. તેમાં ટ્રેક્ટર ચાલકને ગંભીર ઈજાઓ થતાં વડોદરા શ્રીજી હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, પરંતુ તેનું ટૂંકી સારવાર દરમિયાન મોત નીપજ્યું હતું. તેમાં ટ્રેક્ટર ચાલકનું નામ સંતોષભાઈ ભૂપેન્દ્રભાઈ પરમારની ઉંમર તેત્રીસ વર્ષ હતી અને ડેસર તાલુકાના વરસડા ગામના રહેવાસી હતા તેવી માહિતી મળી હતી. એક પરિવારે એક દીકરો ગુમાવ્યો છે. લોકોની રજૂઆત થતાં રોડના ખાડા પૂરવામાં તેમજ રોડની આજુબાજુ જંગલના કારણે રાહદારીઓને ઘણી મુશ્કેલી પડે છે. Reporter Kiransinh Solanki, B N news Gujarati, Desar.